પોરબંદરના અનેક વિસ્તારમાં મહાનુભાવોના નામની તકતી પણ નીકળી ગઈ છે. ઉપરાંત નાગાર્જુન સિસોદિયા પાર્કની પણ અવદશા જોવા મળે છે. ત્યારે આ બાબતે સામાજિક કાર્યકરે પૂર્વ કેબિનેટ મંત્રીને રજૂઆત કરી યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે.
પોરબંદરના સામાજિક કાર્યકર હરભમભાઈ મયારિયાએ પૂર્વ કેબિનેટ મંત્રી અને મહેર સમાજના અગ્રણી બાબુભાઈ બોખીરિયાને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે ઘણા વર્ષોથી હનુમાન ગુફા પોલીસ ચોકીથી જુબેલી તરફ જતા રસ્તે મુકાયેલ માલદેવજીભાઈ ઓડેદરાના નામકરણની તકતી નીકળી ગયેલ છે. આ જ રીતે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકથી ઝુંડાળા મિલપરા તરફ જતા રસ્તે પણ રોડના સાઇનબોર્ડ અને તકતી દૂર થઈ ગયેલ છે. શહીદ વીર નાગાર્જુન સિસોદિયા બાગ કે જેમાં લોન બિલકુલ નાબૂદ થઈ ગયેલ છે, જમીનમાં ખાડા પડી ગયેલ છે તથા ફૂલઝાડ પણ નાબૂદ થઈ ગયેલ છે. ફરીથી બાગ મરામત કરાવી સુશોભિત કરાવવા જરૂરી છે, કારણ કે આ ત્રણેય વ્યક્તિઓ પોરબંદરની આન બાન શાન અને પોરબંદરના ગૌરવ સમાન છે. પૂજ્ય બાપુ માલદેવ રાણા કેશવાલા કે જેમણે સમાજ સુધારણા, શિક્ષણ મહેર સમાજની પ્રેરણારૂપ છે, જેના હિસાબે આજે ગામો ગામ અને શહેરોમાં મહેર સમાજ બનેલ છે. એવા જ મુરબ્બી માલદેવજીભાઈ ઓડેદરા કે જેમને પોરબંદરના ઉદ્યોગના જનક કહી શકાય. તેમના વખતમાં Birla Soda Ash, Orient Abrasive, Ranavav Hathi cement, S S C, H M P cement, Barmasi બંદર, મત્સ્યોદ્યોગ, જીઆઈડીસી તથા નાના મોટા અનેક ઉદ્યોગોની સ્થાપના થઈ હતી. તેમ છતાં તેમનું માન સન્માન જળવાતું ન હોય તેમ તકતીની જાળવણીનો અભાવ જોવા મળે છે.
મારું નામ અરબુભાઈ મૈયારિયા, સામાજિક કાર્યકર, porbandar. આપને જણાવવાનું કે પોરબંદરમાં જે હનુમાન હનુમાન ગુફા પોલીસ ચોકી છે, ત્યાંથી જુબેલી રોડને મુરબી માલદેવ માલદેવજીભાઈ ઓડેદરા નામકરણ આપવામાં આવેલ હતું. લાંબા નહીં પણ ઘણા સમયથી એ તકતી હતી, એ તકતી અને સાઇનબોર્ડ નીકળી ગયેલ છે. એવી જ રીતે બીજો રોડ કે જે porbandar જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે, ત્યાંથી ઝુંડાળા અને મિલપરા સુધીનો રસ્તો હતો, એ રસ્તાને પૂજ્ય માલદેવ બાપુ માલદેવ રાણા કેશવાલા નામ આપવામાં આવેલ હતું. એ તકતીઓ પણ વર્ષોથી નીકળી ગયેલ છે. તો એ તકતીઓ માટે મેં જ્ઞાતિ ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ શ્રી વિમલજીભાઈ ઓડેદરાને આઠ માસ પહેલાં જણાવેલું, છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. તેમજ ત્રીજી વસ્તુ, નાગાર્જુન શ્રી શહીદ વીર નાગાર્જુન સિસોદિયા બાગ, કે જે બાગની હાલત સુશોભન કરવું જોઈએ, એને સારી બનાવવી જોઈએ. એને નીચેની જમીનમાં જે લોન હતી સુકાઈ ગઈ, ઝાડવા સદંતર સુકાઈ ગયા. હવે બહારથી જ્યારે એને સદાશોભન કરવામાં આવે ત્યારે બહારથી મહાનુભાવો, લશ્કરી ઓફિસરો અને મોટા મોટા રાજકીય નેતાઓ અને સામાજિક નેતાઓ આવતા હોય ત્યારે પોરબંદરની છાપ કઈ લઈને જાય? કેમ કે જ્યારે નાગાર્જુન શહીદ વીર નાગાર્જુન સિસોદિયાની સુમન શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હોય ત્યારે એ કાર્યક્રમ આપણે ભાવસિંહજી હાઈસ્કૂલના પટાંગણમાં યોજવો પડે છે, તો એ બાગને પણ સુશોભિત બનાવવી જોઈએ. અગાઉ પૂજ્ય માલદેવ બાપુની પ્રતિમા માટે પણ અનેક વખત પ્રયત્ન કરીને અનેક વખત કીધું ત્યારે માલદેવ બાપુની પ્રતિમા મૂકવી મૂકવી મૂકવામાં આવી. તો આવી બધી બાબતો હોય તો તાત્કાલિક ધ્યાન દેવું જોઈએ. અને બાબા ઉપર તો મને પૂરા વિશ્વાસ ભરોસો કે મારા સાથી તરીકે, હું સાથીદાર તરીકે રહ્યો તો બાબા એવી વ્યક્તિ છે કે જે કામ લે પૂરું હાથમાં લે એ કામ પૂરું કરે. તો આ વસ્તુ પૂરી વહેલાસર કરવી જોઈએ.
સિસોદિયા કે જેમણે પોતાની એકવીસ વર્ષની ઉંમરે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં દેશ માટે પોતાના મહામૂલી જાનની આહુતિ આપી મહેર સમાજ porbandar તથા દેશનું ગૌરવ વધાર્યું છે. તેના પાર્કમાં બેસવા લાયક જગ્યા ન હોય શહીદ વીરને સુમન શ્રદ્ધાંજલિ આપવા માટે ભાવસિંહજી હાઈસ્કૂલમાં પ્રોગ્રામ યોજવામાં આવે છે. તો ત્રણેય મહાનુભાવો માટે કરેલ માંગણી ઉપર પૂરતું ધ્યાન આપી ઘટતું કરવા રજૂઆતમાં જણાવ્યું છે.